કાંકરેજ તાલુકાના થરાથી એક મહત્વના સમાચાર. કાંકરેજ તાલુકાના થરા નગરપાલિકાના રોડની બાજુમાં લાગી આગ. થરા નગરપાલિકાના નવીન પ્રમુખ સોના રૂમની બાજુના વિસ્તારમાં બની આગની ઘટના. આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા અને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. આ આગની ઘટનાથી લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. થરા નગરપાલિકા પ્રમુખના પતિ નિરંજનભાઈ સોની દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ઘટના સ્થળે ફાયર બ્રિગેડના જવાનોની ટીમ દોડી આવી હતી. આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આગ પર કાબૂ મેળવતા લોકોએ નિરાંતનો શ્વાસ લીધો હતો. આગ કચરો સળગાવતા લાગી હોય તેવું પ્રાથમિક ધોરણે જાણવા મળ્યું હતું. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા સાથે photographer Ompuri Goswami, Banaskantha, speed news સત્તર.